હરિઓમ વાલા મિત્રો, ગીતા જ્ઞાન ગંગામાં આપ સૌનું સ્વાગત છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આવો ભગવાનના શ્રીમુખથી નીકળેલી વાણી, વક્તા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ, શ્રોતા અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથના એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન કરીએ. આજે અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ શ્લોક નંબર 32 વિશે. એવં બહુવિધા યજ્ઞા વિતતા બ્રહ્મણો મુખે કર્મજાન વિદિતાંશ વાર્ને વમ જ્ઞાત્વા વિમોક્ષસે. આ પ્રમાણે બ્રહ્માના મુખરૂપ વેદોમાં બીજા પણ અનેક પ્રકારના યજ્ઞો વિસ્તારથી કહેવામાં આવ્યા છે. એ બધાને તું મન, ઇન્દ્રિય અને શરીરની ક્રિયાથી સંપન્ન થનારા જાણ. એ પ્રમાણે તત્વથી જાણીને એમના અનુષ્ઠાનથી તું કર્મ બંધનથી સર્વથા મુક્ત થઈ. હવે મિત્રો, આ 32મા શ્લોકના અર્થનું વિસ્તારથી રસપાન કરીએ. આ શ્લોકમાં ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, આ પ્રમાણે બ્રહ્માના મુખથી નીકળેલ વેદો જેને અપૌરુષેય એટલે કે કોઈ પણ વ્યક્તિ દ્વારા લખેલા કે કહેવાયેલા નથી, પરંતુ સ્વયં શબ્દ બ્રહ્મ છે, કેવળ તેનું એક બીજા દ્વારા આદાન પ્રદાન થાય છે. મિત્રો, એક વસ્તુ હોય છે પ્રગટ અથવા તો પ્રસ્થાપિત, ઉત્પન્ન, જે કહો તે, તેના સિદ્ધાંત પ્રમાણે જે હાલ કે અમુક સમય પહેલા પ્રગટ થઈ તો પહેલા તે વસ્તુ પ્રગટ થઈ તે પહેલો નહોતી અને હાલ પણ છે, ભવિષ્યમાં નહીં હોય. જેમ દ્રશ્ય જોયું તો તે દ્રશ્ય ક્ષણે ક્ષણે પરિવર્તનશીલ છે, જેવું એક જેવું નથી રહેતું તથા સતત નાશ તરફ ગતિમાન હોય છે. જેમ જન્મ થયો તો તે અવશ્ય મરવાનો જ. જન્મ્યા તે તો સર્વે જવાના, નથી રોનાર રહેનાર રે, હે તે હરિનો રસ પીજીએ, પ્રેમે પ્રભુનો રસ પીજીએ. તેવી જ રીતે જે પ્રગટ થયું તે પ્રથમ અપ્રગટ હતું, વચ્ચે થોડો સમય પ્રગટ થયું અને અંતે અપ્રગટ થવાનું જ. તો મિત્રો, વેદો એ અપૌરુષેય એટલે કે કોઈ પુરુષ દ્વારા નથી પ્રગટ થયા. તેનો દાખલો ગીતાના આ જ ચોથા અધ્યાયના પ્રથમ શ્લોકમાં ભગવાન ગીતા જ્ઞાન વિશે કહે છે કે આ જ્ઞાન, આ યોગ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્ય તેના પુત્રને, તેને તેના પુત્રને, આમ પરંપરાથી પ્રાપ્ત યોગ વચ્ચે લુપ્ત થયો. એ જ પુરાતન અવિનાશી યોગ તને આજે ફરીવારનો કહું છું. તેથી ભગવદ ગીતા કોઈ પણ ભાષાની હોય, સ્વયં જોઈ લો કે દરેક શ્લોકના માં ભગવાન ઉવાચ એટલે કે ભગવાન બોલ્યા એવું આવે છે, નહીં તો શ્રી કૃષ્ણ બોલ્યા, શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા ન કહેવાય. શ્રી કૃષ્ણ બોલ્યા. હા, શ્રી કૃષ્ણ અર્જુન સંવાદના નામે ગીતા ગ્રંથ કરો, પરંતુ આ જ્ઞાન ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા દ્વાપર યુગમાં અવતાર લીધો તે પહેલા પણ સ્વયં કહે છે કે આ યોગ, આ જ્ઞાન મેં પહેલા સૂર્યને કહ્યું હતું, અર્થાત સૃષ્ટિના આરંભે સૂર્યને કહ્યો હતો. તે વખત સતયુગ હશે, હાલ દ્વાપર છે. ભગવાન અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા યુગમાં, અર્થાત આ અવિનાશી પુરાતન જે જ્ઞાન વેદોમાં છે, વેદો દ્વારા ઉપનિષદોમાં આવ્યું અને ઉપનિષદો દ્વારા શ્રીમદ ભગવદ્ ગીતામાં આવ્યું. આમ દરેક યુગમાં પરંપરાગત ઋષિ મુનિઓ દ્વારા, મહાપુરુષો દ્વારા, ભક્તો દ્વારા આવે છે. ચાર યુગ પૂરા થતા પાછા સમસ્ત સૃષ્ટિનો પ્રલય થતા પાછી નવી સૃષ્ટિ શરૂ થશે, ત્યારે પ્રથમ પાછું સૂર્યને આ યોગ કહેવાશે. પછી ત્રીજા યુગમાં પાછા ભગવાન શ્રી કૃષ્ણ રૂપે અવતાર લઈ અર્જુનને કહેશે. આમ સૃષ્ટિ ચક્ર અવિરત ચાલ્યું જ રહેશે, તેનો નથી આદિ મધ્ય કે નથી અંત. એટલે કે ભગવદ્ ગીતાનો દરેક અધ્યાય પૂરો થાય છે ત્યારે લખેલું આવે છે કે આ ઉપનિષદોનું બ્રહ્મ વિદ્યા તથા યોગ શાસ્ત્ર રૂપ શ્રીમદ ભગવદ્ ગીતાનો અમુક અધ્યાય. તો મિત્રો, આ શ્લોકમાં ભગવાન આ જ કહેવા માગે છે કે બ્રહ્માના મુખરૂપ વેદોમાં બીજા અનેક પ્રકારના પણ યજ્ઞો છે અને તેનું વિસ્તારથી વર્ણન કરવામાં આવેલું છે. તો તે બધાને તું મન, ઇન્દ્રિય અને શરીરની ક્રિયાથી સંપન્ન થનારા જાણ. ટૂંકમાં સમજી લો કે વેદોમાં જે યજ્ઞોનું વર્ણન છે, જે વિધિ વિવિધ પ્રકારની ક્રિયાઓ, વ્રતોનું વિધિ વિધાન છે, તેનો એક જ આશય છે કે લોકો દેહાત્મ ભાવમાં જીવે છે, અત્યંત આસક્ત હોય છે, અર્થાત પોતાને દેહ જ માને છે અને તે દેહ કઈ રીતે સાધન સંપન્ન હુષ્ટ પુષ્ટ થાય, સુખી થાય, લાંબો સમય ટકી રહે આવી આશાઓ દ્વારા તે વિવિધ પ્રકારના યજ્ઞનું પ્રયોજન દ્વારા જે તે મન, બુદ્ધિ અને શરીર પ્રમાણે પોતાના સ્વભાવ અનુકૂળ સાધન પસંદ કરી જીવન ઉન્નત કરી શકે અને ધીરે ધીરે શરીરથી ઉપર ઉઠી શરીરમાં વસતા ચેતન તત્વ, જેને દેહી કહે છે, આત્મા કહે છે, ઘર વિશેથી ઉપર ઉઠી ઘરમાં વસતા માલિક વિશે વિચારે. તે સ્વયં ઘર નથી, તે દેહ નથી, પરંતુ તેમાં વસનાર દેહી છે, એટલે કે આત્મા છે. જે આ સગળા યજ્ઞો દ્વારા અંતઃકરણ શુદ્ધ થતા અવળું જ્ઞાન જે વંશ પરંપરાગત જે પરંપરા અનુસાર જે હજારો જન્મોનું અભ્યાસના કારણે આવે છે તે ધીમે ધીમે ભૂસાતું અવળું જ્ઞાન, સાચું જ્ઞાન, સત્ય જ્ઞાન આપોઆપ પ્રગટે. જેમ માટીથી અથવા પોદળાથી ઢંકાયેલો મણી પ્રકાશ આપી શકતો નથી, નરી આંખે દેખાતો નથી, પરંતુ તેની માટી કે પોદળા હટાવતા સ્વયં તે પ્રકાશિત થાય છે. તેને પ્રકાશ કરવા માટે કોઈ બીજા પ્રકાશની જરૂર નથી. તેવી જ રીતે જુદા જુદા યજ્ઞોરૂપી સાધનો દ્વારા મનનો કચરો, મનનો મેલ, મનનું અજ્ઞાન દૂર થતા આપોઆપ જ્ઞાન સ્વયં. એટલે તો ગીતા પૂરી થતા ભગવાન દ્વારા પ્રશ્ન પૂછાતો અર્જુન કહે છે કે નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા. એને એમ નથી કીધું કે મને જ્ઞાન, મારી જે સ્મૃતિ, જે મારી યાદદાસ્ત હતી, જે અવળું જ્ઞાન હતું એ મટી ગયું અને મારું જે જ્ઞાન હતું એ પ્રગટ થઈ, સ્મૃતિ લબ્ધવા. તો મિત્રો, અજ્ઞાન દૂર થતા આપોઆપ જ્ઞાન સ્ફુરશે અને જ્ઞાન સ્ફુરતા જે બંધન છે, જે બેડીઓ છે, તેમાંથી આપોઆપ મુક્ત, જ્ઞાન દ્વારા મુક્ત થઈ જશે. તો મિત્રો, આ રસપાનને, આ વિડીયોને, આ સત્સંગને અહીં વિરામ આપીએ. આવતીકાલે ફરી મળીશું આગળના.